રાજ્યમાં સાતસો ને બ્યાસી પ્રાથમિક શિક્ષકો સામે ફોજદારી કાર્યવાહીનું શસ્ત્ર અને શિક્ષણ વિભાગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓને આદેશ આપી દીધો છે. ઉચ્ચ પગાર મેળવવા માટે શિક્ષકોએ સીસીસીના બોગસ સર્ટી રજૂ કર્યા હતા. મહેસાણાના એકસો બેતાલીસ શિક્ષકોએ આ બોગસ સર્ટી રજૂ કર્યા હતા અને તમામ સામે ફોજદારી કાર્યવાહી કરવા માટે આદેશ પણ આપી દેવામાં આવ્યો છે. ત્યારે શિક્ષકોએ ઉચ્ચ પગાર મેળવ્યો હોય તો પછી રિકવર કરવા માટે પણ સૂચના આપી દેવાઈ છે. મહેસાણામાં એકસો બેતાલીસ અને રાજ્યમાં સાતસો બ્યાસી શિક્ષકો છે કે જેમણે નકલી સર્ટિફિકેટ આપ્યા.
રાજ્યમાં સાતસો બ્યાસી પ્રાથમિક શિક્ષકો સામે ફોજદારી કાર્યવાહી થઈ શકે છે. શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યના તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને એક લેખિત આદેશ કરવામાં આવ્યો છે અને આદેશમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે સાતસો ને બ્યાસી જેટલા પ્રાથમિક શિક્ષકોએ ઉચ્ચતર પગાર ધોરણ મેળવવા માટે ખોટા સીસીસીના સર્ટિફિકેટ રજૂ કર્યા હતા અને આ સીસીસીના ખોટા સર્ટિફિકેટ રજૂ કરનાર તમામ સાતસો બ્યાસી શિક્ષકો સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવે. જો તેમને ઉચ્ચતર પગાર ધોરણનો લાભ આપવામાં આવ્યો હોય તો તે પરત લેવામાં આવે અને નાણાકીય રિકવરી કરવામાં આવે. સાથે સાથે એકસો અઠ્ઠાણું જેટલા શિક્ષકોને જે ભવિષ્યની અસર સિવાયના ઇજાફો જે બંધ કરવામાં આવે છે તે શિક્ષા અટકાવી અને તેમને આકરી શિક્ષા કરવામાં આવે. જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવની જે વિગતો છે તે મુજબ મહેસાણા જિલ્લામાં કુલ એકસો ને બેતાલીસ જેટલા શિક્ષકો એ સીસીસીના બોગસ સર્ટિફિકેટ રજૂ કર્યા હતા, ત્યારે રાજ્યમાં કુલ સાતસો ને બ્યાસી જેટલા શિક્ષકો એવા સામે આવ્યા છે કે જેમણે સીસીસીના બોગસ સર્ટિફિકેટ રજૂ કર્યા હતા. સીસીસીના સર્ટિફિકેટ શિક્ષકો એટલા માટે રજૂ કરવા પડે છે કે તેમને ઉચ્ચતર પગાર ધોરણનો લાભ જોઈતો હોય તો ફરજિયાતપણે તેમને જે પ્રાથમિક શિક્ષણ વિભાગ છે તેમાં સીસીસીના સર્ટિફિકેટ જમા કરવા પડે છે અને આ સર્ટિફિકેટના વેરિફિકેશનને અંતે તેમને ઉચ્ચતર પગાર ધોરણનો લાભ આપવામાં આવે છે. પરંતુ મહેસાણા જિલ્લામાં એકસો બેતાલીસ શિક્ષકો એવા સામે આવ્યા હતા કે તેમને જે સર્ટી રજૂ કર્યા હતા, સર્ટીના વેરિફિકેશન દરમિયાન આ સર્ટિફિકેટ ઓનલાઈન વેરિફિકેશન થયું ન હતું. રાજ્યમાં આવા સાતસો ને બ્યાસી જેટલા શિક્ષકો સામે આવ્યા છે કે જેમના સર્ટીનું ઓનલાઈન વેરિફિકેશન થયું નહોતું અને આ તમામ સામે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે પોલીસ ફરિયાદ દાખલ કરવાનો હુકમ કર્યો છે. સાથે સાથે તેમની સામે કડક કાર્યવાહી કરવાનો પણ હુકમ કરવામાં આવ્યો છે. છ ડિસેમ્બરના રોજ આ પરિપત્ર કરવામાં આવ્યો છે અને આ પરિપત્ર અનુસંધાને જે પ્રાથમિક શિક્ષણ વિભાગ છે, પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી છે, તેમના દ્વારા આવા શિક્ષકોની યાદી પણ તૈયાર કરી દેવાઈ છે અને હવે તેમની સામે શું કાર્યવાહી કરવી તેની ઉચ્ચ સ્તરેથી માર્ગદર્શન માંગવામાં આવ્યું છે. જે રીતે જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવની વિગત જોઈએ તો સીસીસીના ખોટા બોગસ સર્ટી રજૂ કરનાર કુલ સાતસો બ્યાસી પ્રાથમિક શિક્ષકો પૈકી એકસો અઠ્ઠાણું શિક્ષકોના કેસમાં તેઓની ભવિષ્યની અસર વિના ઇજાફા અટકાવવાની શિક્ષા કરવામાં આવેલ છે. તેની પુનઃ વિચારણા કરી તેઓને મોટી શિક્ષા કરવાની પણ વાત આ ઠરાવમાં કરવામાં આવી છે. સાથે સાથે પ્રસ્તુત પ્રકરણમાં સીસીસીના ખોટા બોગસ સર્ટિફિકેટ રજૂ કરનાર સાતસો બ્યાસી પ્રાથમિક શિક્ષકો પૈકી પાંચસો ચોરાસી શિક્ષકો સામે ખાતાકીય તપાસની કાર્યવાહી ચાલુ હોય, સમગ્ર રાજ્યમાં સામાન સામાન્ય પ્રકારના અને કેસોમાં શિક્ષામાં સમાનતા રહે તે માટે તેમની સામે કડક કાર્યવાહી કરવાની આ ઠરાવમાં વાત કરવામાં આવી છે. એટલે કે સીસીસીના જે જે શિક્ષકોએ ખોટા સર્ટિફિકેટ રજૂ કર્યા છે, આ તમામ સામે આગામી સમયમાં પોલીસ ફરિયાદ સુધીની કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. તેમની સામે નાણાકીય રિકવરીની સાથે સાથે જો તેમણે ઉચ્ચતર પગાર ધોરણનો લાભ લીધો હશે તો નાણાકીય રિકવરી પણ થઈ શકે છે. સાથે સાથે ભવિષ્યની અસર સાથેની તેમની સામે ખાતાકીય કાર્યવાહી પણ થઈ શકે છે. Kamlesh Raval, news capital, Mehsana.